નમસ્કાર, મારું નામ ડૉક્ટર રાજ રાવલ છે. હું સરસ્વતી હોસ્પિટલમાં આઈસીયુ અને ઇમરજન્સી સર્વિસીસમાં ડાયરેક્ટર છું. મિત્રો, આજે આપણે ઇમરજન્સી માટેની જે ચિહ્નો છે કે જે આપણે એમ દર્શાવે કે ભાઈ આ પરિસ્થિતિમાં આપણે હોસ્પિટલમાં જવું જ જોઈએ, એ વિશે ડિસ્કસ કરીશું. આપણે શરૂઆત કરીએ તો ઘરે કોઈ અચાનક બેભાન થઈ જાય, કોઈને ખેંચ આવી જાય, કોઈ ચક્કર આવી જાય, અને ચક્કરમાં બી ખાસ એને બ્લેકઆઉટ એપિસોડ જેને કહીએ કે અંધારા આવે, તો આ બધી પરિસ્થિતિ છે એ એક મેડિકલ ઇમરજન્સી કહી શકાય. એ ઉપરાંત મોઢા ઉપર વીકનેસ હોય, હાથ પગમાં વીકનેસ હોય, જેને આપણે પ્રાઇમરી ભાષામાં સ્ટ્રોક કહીએ, પેરાલિસિસની અસર કહેવાય, તો આ પરિસ્થિતિમાં તમારે તાત્કાલિક હોસ્પિટલમાં જવું જોઈએ અને એવી હોસ્પિટલમાં જવું જોઈએ કે જ્યાં કેથલેબની ફેસિલિટી હોય. તો શું છે કે એ પરિસ્થિતિમાં તમે તાત્કાલિક એ જે નળી જે બ્લોક થઈ હોય એ તમે ખોલી નાખો તો તમારું જે પેરાલિસિસની અસરમાંથી તમે તાત્કાલિક રાહત મળી શકે. તદુપરાંત પેશન્ટને ચોકિંગ સેન્સેશન હોય, છાતીમાં દુખાવો થતો હોય, ગભરામણ થતી હોય અથવા તો શ્વાસ ચડતો હોય, તો આ બધી તાત્કાલિક ઇમરજન્સી માટેની ચિહ્નો કહેવાય. તમારે તરત રશ કરવું જોઈએ. હું એવું સજેસ્ટ કરીશ કે જે હોસ્પિટલમાં કેથલેબ હોય ત્યાં તમે જાઓ તો તમારું એન્જિયોગ્રાફી કે એન્જિયોપ્લાસ્ટી તાત્કાલિક થઈ શકે અને એટલીસ્ટ તમને તમારા હાર્ટને આગળ ડેમેજ થતું અટકી શકે. એ ઉપરાંત શ્વાસ ચડવાના ઘણા બધા કારણો હોય. કોઈને દમ હોય, અસ્થમા અથવા તો કોઈ એલર્જી હોય, કોઈ દવાના રિએક્શનના કારણે બી શ્વાસ ચડતો હોય, તો શ્વાસ ચડતો હોય એ તમારે બહુ જ ગંભીરતાપૂર્વક લેવું જોઈએ. એ ઉપરાંત કેટલાક વોમિટિંગના પેશન્ટો અમે જોયા છે કે સિવિયર વોમિટિંગ હોય, સિવિયર ડાયરિયા હોય અથવા વોમિટિંગમાં બ્લડ આવતું હોય, તો આ બધા એવા ચિહ્નો છે કે જે તમારે તાત્કાલિક હોસ્પિટલમાં જવું પડે. પેશન્ટને ઝાડામાં અથવા તો મળ પેશાબની અંદર બ્લડ આવતું હોય તો આ બી એક તાત્કાલિક ઇમરજન્સીવાળી પરિસ્થિતિ છે. ઘણીવાર મેં એવું જોયું છે કે પેશન્ટ અહીંયા આવતું હોય ત્યારે શરીર આખું ઠંડુ પડી ગયું હોય, તો એક આ બી જો ઘરે તમને એવું લાગે કે કોઈનું શરીર ઠંડુ પડી ગયું છે અથવા તો એને બહુ જ તાવ છે અને એકદમ વીકનેસ છે, પેશન્ટ પથારી ઉપર ઊભો નથી થઈ શકતો, તો આ બી એક તાત્કાલિક લક્ષણ સમજીને એને તરત હોસ્પિટલ લઈ જવું જોઈએ. તદુપરાંત તમને એવું લાગે કે આ આણે કંઈક કન્ઝ્યુમ કર્યું છે, અને તમને ઘરમાં કોઈ પેશન્ટના બાજુમાં બેડરૂમમાં કંઈક દવાઓનું સ્ટ્રીપ મળે, આખી ખાલી થઈ ગઈ હોય અને તમને સહેજ બી અણસાર આવે કે આણે કંઈક આપણી દવાઓ લઈ લીધી છે, અથવા તો કોઈ એક્સિડન્ટના કેસીસ હોય, કોઈને બ્લીડિંગ બંધ જ ના થતું હોય, અથવા તો કોઈને દાઝ્યાનું ચિહ્નો હોય, તો આ બધા તાત્કાલિક લક્ષણો છે કે તમારે તાત્કાલિક હોસ્પિટલમાં પહોંચી જવું જોઈએ. આભાર.